ભુક્કા બોલાવવાનું કામ કરશે આ શસ્ત્ર પૂજન. ન ઘટી તો કઈ વાંધો જ નથી. ત્રીજું કામ મારી સાથે બોલો. લક્ષ્મી દેવી પૈસા આપે, આરોગ્ય, યશ આપે.
લક્ષ્મી દેવી પૈસા આપે, આરોગ્ય, યશ આપે.
એક વખત લક્ષ્મી દેવી પૃથ્વી પરથી જતા રહ્યા,
એક વખત લક્ષ્મી દેવી પૃથ્વી પરથી જતા રહ્યા, લોકો નિર્ધન થયા,
લોકો નિર્ધન થયા, સમુદ્ર મંથન થયું,
સમુદ્ર મંથન થયું,
લક્ષ્મી દેવી ફરીથી પ્રગટ્યા.
લક્ષ્મી દેવી ફરીથી પ્રગટ્યા.
એ દિવસ હતો દિવાળી, અમાસ.
એ દિવસ હતો દિવાળી, અમાસ.
અમાસની રાતે લક્ષ્મી માતા બધા જ હિન્દુના ઘરોમાં આવ્યા.
અમાસની રાતે લક્ષ્મી માતા બધા જ હિન્દુના ઘરોમાં આવ્યા.
આજે પણ અમાસને દિવસે
આજે પણ અમાસના દિવસે
હિન્દુ ઘરોમાં આવે છે,
હિન્દુ ઘરોમાં આવે છે, આશીર્વાદ આપે છે.
આશીર્વાદ આપે છે. એ જ ઘરમાં આવે છે
એ જ ઘરમાં આવે છે
જેણે ઘર બહાર દીવો પ્રગટાવ્યો છે.
જેણે ઘર બહાર દીવો પ્રગટાવ્યો છે.
અમાસને દિવસે સાંજે
અમાસના દિવસે સાંજે
ઘરમાં લક્ષ્મી પૂજન કર્યું છે.
ઘરમાં લક્ષ્મી પૂજન કર્યું છે.
અઠવાડિયા પહેલા ઘરની સફાઈ કરી છે.
અઠવાડિયા પહેલા ઘરની સફાઈ કરી છે.
હવે સાંભળવાનું, સાચા અર્થમાં ધન એ લક્ષ્મી દેવીની કૃપા છે. એકલું ધન નહીં, આરોગ્ય પણ. અને ત્રીજું યશ એટલે વાહવા થાય. તો દિવાળીને દિવસે લક્ષ્મી માતા ઘરોમાં આવે છે હિન્દુઓના. જે ગૌમાંસ ખાય એના ઘરમાં ન જાય, સમજી ગયા ને? એટલે મેં કહ્યું કે હિન્દુઓના જ ઘરોમાં, આપણે ગૌમાંસ ખાતા. તો આપણે દીવા પ્રગટાવીએ છીએ ને, એ લક્ષ્મી માતાના સ્વાગત માટે છે. શક્ય હોય તો રંગોળી અને સાંજે પૂજા કરવી. આ પાંચ ઘરની સફાઈ. આ શું છે? કરીએ છીએ ને ઘરની સફાઈ? હોળી પહેલા કરીએ છીએ, શિવરાત્રી પહેલા કરીએ છીએ, દિવાળી પહેલા કેમ કરીએ? મારી સાથે બોલો, જ્યેષ્ઠા અલક્ષ્મી નાશ્યામ્યહમ. લક્ષ્મીની મોટી બેનનું નામ
લક્ષ્મીની મોટી બહેનનું નામ
જ્યેષ્ઠા. ઘરમાં જ્યેષ્ઠાનું સ્થાન ગંદકી. ઘરમાં ગંદકી હોય, જ્યેષ્ઠા હોય, દિવાળીને દિવસે રાત્રે લક્ષ્મી માતા ઘરમાં આવે નહીં, પૈસા વધે નહીં, એટલે ઘરની સફાઈ કરો. બોલો, આપણા પૂર્વજો મહાન હતા ને. તમને કેવું ઘરની સફાઈ કરો, આની પાછળ એટલું મોટું શાસ્ત્ર છે. તો મારી સાથે બોલો, દિવાળીમાં અમાસને દિવસે ઘરની બહાર દીવા, સાંજે ઘરમાં લક્ષ્મી પૂજન, એક અઠવાડિયા પહેલા ઘરની સફાઈ, જૂના કપડાં કાઢી ગરીબોને આપવા, ગરીબોને ખવડાવવાથી લક્ષ્મી માતા ખુશ થઈ જાય. એટલે ઓછામાં ઓછા એક ગરીબ બાળકને દિવાળીમાં મીઠાઈ આપીશ. આ મેં તમને ગણાવ્યું ને, હનુમાન ચાલીસા, શસ્ત્ર પૂજન, કન્યા પૂજન, ઘરોમાં ઘરની સફાઈ, લક્ષ્મી માતાની પૂજા, ગરીબોને કપડાને મીઠાઈ. આ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ બહેનોનું સંગઠન છે, રાષ્ટ્રીય મહિલા ઓજસ્વીની, એનું આખા દેશનું કામ છે, બહુ વ્યાપક. આ વર્ષે મારો અંદાજ છે 15,000 જગ્યાએ ગુજરાતમાં 50 લાખ લોકો શસ્ત્ર પૂજન કરવાના છે. ગયા વખતે મેં અમદાવાદમાં જૂના કપડાં ભેગા કરી 1 લાખ કપડાનો મોલ લગાવ્યો હતો. કેટલા ગરીબ વિસ્તારમાં લગાવ્યો કે આવીને બે કપડાં લઈ જાઓ. આ વખતે હું તાલુકે તાલુકે લગાવવાનો છું, તો અહીંયા ઘરે ઘરે ફરીને કપડાં રીસર ઘોડાવા નીકળવાનું, જૂના કપડાં આપો અને પછી ગરીબ વિસ્તાર હોય ત્યાં લટકાવવાનું કે બે કપડાં તમે લઈ જાઓ અને મીઠાઈ. મારી ચોથી શિક્ષા, મારી સાથે બોલો, હિન્દુ ધર્મ.